HX 24 news ગુજરાતીમાં આપનું સ્વાગત છે. કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલના અધ્યક્ષસ્થાને Jamnagar તાલુકાના શેખપાટ ગામે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ યોજાયો. મંત્રી સહિતના મહાનુભાવોએ સ્વચ્છતા કર્મીઓનું સન્માન કરી કાર્યક્રમ સ્થળે સાફ સફાઈ કરી. જાહેર સ્થળોની સફાઈ રાખવી એ આપણા સૌની નૈતિક ફરજ તેવું મંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું. રાજ્યના કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલના અધ્યક્ષસ્થાને Jamnagar તાલુકાના શેખપાટ ગામે સ્વચ્છતા હી સેવા 2025 અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું કે સ્વચ્છતામાં જ પ્રભુતા છે તેમ જણાવી ગાંધીજીએ સ્વચ્છતાને મહત્વ આપ્યું હતું. તેમણે ભારપૂર્વક કહ્યું હતું કે ગાંધીજીના સ્વચ્છ ભારતના સ્વપ્નને પૂર્ણ કરવાનું બેડું વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ઝડપ્યું છે, જેના ફળસ્વરૂપે દેશના 44 કરોડ જેટલા શૌચાલય બનાવ્યા છે અને ગુજરાત ખુલ્લામાં શૌચમુક્ત રાજ્ય બન્યું છે. મંત્રીએ વધુમાં ઉમેર્યું કે ઘન તથા પ્રવાહી કચરાના નિકાલની યોગ્ય વ્યવસ્થા ગોઠવવી અને જાહેર સ્થળોની સફાઈ રાખવી એ માત્ર સરકારની જ નહીં પરંતુ આપણા સૌની નૈતિક ફરજ છે. તેમણે સેવા પખવાડિયાના રાજ્ય સરકારના પ્રજાલક્ષી વિવિધ આયોજન અંગે વિગતવાર માહિતી આપી હતી, તેમજ ઉપસ્થિત સૌને વધુમાં વધુ વૃક્ષારોપણ કરવા આહવાન કર્યું હતું. કાર્યક્રમ સ્થળે સૌએ સ્વદેશી સંકલ્પ તથા સ્વચ્છતાના શપથ લીધા હતા. ત્યારબાદ મંત્રીએ વિદ્યાર્થીઓ દ્વારા આયોજિત સ્વચ્છતા રેલીને પ્રસ્થાન કરાવ્યું હતું. મંત્રીએ પોતે વૃક્ષારોપણ કર્યું હતું અને સાથે જ સૌ આગેવાનોએ સાથે મળીને સાફ સફાઈની કામગીરી પણ કરી હતી. આ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓએ સ્વચ્છતા આધારિત સુંદર વક્તવ્ય રજૂ કર્યું હતું. મંત્રી તથા અન્ય મહાનુભાવોના હસ્તે સ્વચ્છતા કર્મીઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને તેમને સ્વચ્છતા કીટનું વિતરણ કરાયું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ મેબેન ગરસર, માર્કેટિંગ યાર્ડના ચેરમેન મુકુંદભાઈ સભાયા, તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી સંગીતાબેન દુધાગરા, જિલ્લા વિકાસ અધિકારી અંકિત પન્નુ, જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સીના નિયામક શ્રીમતી SM Kathad, પ્રાંત અધિકારી બ્રિજેશ કાલરિયા, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ હસમુખભાઈ કણઝારિયા, આગેવાન સર્વ કુમારપાલસિંહ રાણા, મહેન્દ્રસિંહ જાડેજા, નયનાબેન કણઝારિયા, ગિરિરાજસિંહ જાડેજા સહિત બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. HX 24 news Gujarati સાથે બ્યુરો રિપોર્ટ.